બાર વર્ષથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની જે વિદ્યાર્થી પાંખ છે તેમાં એક નાના કાર્યકરથી લઈ અને જિલ્લાનું નેતૃત્વ પણ કર્યું છે અને આજે પ્રદેશ એનએસયુઆઈ મહામંત્રી તરીકે પણ એક સક્રિય ભૂમિકા ભજવું છું. ત્યારે આજે મારા તમામ હોદ્દા ઉપરથી હું રાજીનામું આપું છું. મારી સાથે પોરબંદર જિલ્લા એનએસયુઆઈ ટીમ, પોરબંદર શહેર એનએસયુઆઈ ટીમ તેમજ પોરબંદર કોલેજમાં જે પણ એનએસયુઆઈ ટીમની યુનિટ છે એ તમામ આજે અમારા મુખ્ય પિચોતેર જેટલા હોદ્દેદારો સંગઠનમાંથી અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપીએ છીએ. આગામી દિવસોમાં પણ અમારા જે એનએસયુઆઈના ત્રણસોથી ચારસો કાર્યકર્તાઓ છે તે પણ અમારી સાથે આગામી દિવસોમાં જોડાશે. રાજીનામું આપવાનું કારણ માત્ર એ જ છે કે કોંગ્રેસ પક્ષે તમે પણ બધાએ જોયું હશે કે હમણાં થોડાક દિવસો પહેલાં જ જે આપણે રામદેવભાઈ છે કે રામદેવભાઈ ના કોઈ નાત જાત જોઈ છે અને હંમેશા સૌને મદદ કરતા આવ્યા છે. કોંગ્રેસ પક્ષમાં પણ એકદમ સક્રિય ભૂમિકા દાખવી અને હંમેશા લોકોના પ્રશ્ને લડત આપી અને કાર્ય કર્યા છે. પરંતુ પક્ષે કોઈ પણ કાર્યકરને અથવા તો કોઈ પણ આગેવાનને અહીં પૂછ્યા વગર કોઈના કહેવાથી કે એવું પણ રામદેવભાઈ મોઢવાડિયાને સસ્પેન્ડ કરી નાખ્યા છે. ત્યારે આજે અમને અમને પણ એવો ડર રહી છે કે અમે એટલા વર્ષોથી આ પક્ષ સાથે જોડાયેલા છે, પક્ષ માટે દિન રાત અમે કામ કરી રહ્યા છીએ, સંગઠન માટે કામ કરી રહ્યા છે, પરંતુ જો કોકના કહેવાથી સસ્પેન્ડ કરવામાં આવે તો અમારે વિદ્યાર્થીઓ માટે લડવું છે, લોકોના કામ કરવા છે, સમાજ માટે કામ કરવું છે. ત્યારે આજે એક અમે નિર્ણય લીધો છે કે અમારા સાથે પણ આવું ન થાય તે માટે થઈ અને આજે અમે સામૂહિક રાજીનામા આપ્યા, જેથી કરી અને જે પક્ષનું નેતૃત્વ છે એમને પણ ખ્યાલ આવે કે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ. સો ટકા વિદ્યાર્થીઓના પ્રશ્ને જ અમે લડતા આવ્યા છે, વિદ્યાર્થીઓને ન્યાય અપાવતા આવ્યા છે અને આગામી દિવસોમાં પણ વિદ્યાર્થીઓના જે જે પ્રશ્નો હશે એમાં અમે લડત આપશું, એમને ન્યાય અપાવશું અને તેમના કાર્ય કરશું. હજી કોઈ ડિસાઇડ નથી કર્યું, પણ આગામી દિવસોમાં કોઈ પણ પક્ષમાં અમે જોડાશું ત્યારે વિદ્યાર્થીઓ માટે લડત ચાલુ રહેશું અને લોકોના અને સમાજના હિત માટે કાર્ય કરીશું.